Surat શહેરમાં ફરી એકવાર મસમોટું કૌભાંડ સામે આવ્યું છે. સુરતમાં ફરી એકવાર નકલી આધાર કાર્ડના કિસ્સા સામે આવ્યા. હાલમાં જ મળતી માહિતી પ્રમાણે ઉત્તરાયણ પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે, જેને નકલી aadharcard કાઢી આપીને બાંગ્લાદેશીઓને ભારતમાં ઘુસાડવાનો મદદ કરતો હોવાનો આરોપ છે. ધરપકડ કરાયેલા આરોપીનું નામ ભૂપેન્દ્ર તિવારી છે અને શહેરમાં પાલ ગરબા સીએસસી સેન્ટર ચલાવી રહ્યો હતો. હાલ પોલીસે આ સમગ્ર મામલે પૂછપરછ કરી રહી છે. મળતી માહિતી પ્રમાણે શહેરમાં વધુ એક ચોંકાવનારો કૌભાંડ સામે આવ્યું. ભારત દેશમાં દિવસે ને દિવસે બાંગ્લાદેશીઓની ગેરકાયદેસર ઘૂસણખોરી વધી રહી છે. સુરતમાં એક શખ્સે લગભગ પાંચ હજાર રૂપિયામાં નકલી aadharcard બનાવી આપીને આ ગુનામાં વધારો કર્યો છે. સુરતમાં માત્ર પાંચ હજારમાં જ બાંગ્લાદેશીને aadharcard બનાવી આપનાર શખ્સ ભૂપેન્દ્ર તિવારીની પોલીસે ધરપકડ કરી છે. ઉત્તરાયણ પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે. ભૂપેન્દ્ર તિવારી પાલ ગરબા સીએસસી સેન્ટર ચલાવતો હતો. આ પહેલા આ મામલે સુરત પીસીબી અને એસઓજીની ટીમે નવ બાંગ્લાદેશીઓની ધરપકડ કરી હતી, જે આરોપીઓની પૂછપરછમાં આ આરોપી ભૂપેન્દ્ર તિવારીનું નામ ખુલ્યું હતું. ભૂપેન્દ્ર તિવારીનું નામ સામે આવતા તપાસનો ધમધમાટ શરૂ થયો હતો. આરોપી પાલઘરના સીએસસી સેન્ટરનો સંચાલક છે અને છેલ્લા કેટલાય સમયથી આ ગુનાને અંજામ આપી રહ્યો છે. પીસીબી અને એસઓજીએ સમગ્ર રેકેટનો પર્દાફાશ કર્યો. એટલું જ નહીં, અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધમાં ગુના દાખલ કરવામાં આવ્યા છે, જે પૈકી ઉત્તરાયણ પોલીસ મથકમાં દાખલ થયેલ ગુનામાં આ આરોપીની ધરપકડ કરવામાં આવી. Bureau report, Daily India T V, Surat.